કોઈની હારે ઈર્ષ્યા ન કરવી. જેના ભાગમાં જે ઈશ્વરે લખ્યું હશે, જેના દ્વારા જે કાર્ય ઈશ્વરે કરાવવાનું લખ્યું હશે, એના દ્વારા એ થાશે, થાશે ને થાશે. એટલે ભાઈઓમાં કોઈમાં ક્યારેય ઈર્ષ્યા ન કરવી. બિહારીલાલજી મહારાજે પંક્તિ લખી, સૂર્ય ઉગે ની બધાયને ગમે પણ ઘુવડને ન ગમે. એ તો એ જ વિચારતું હોય ક્યારે આ અસ્ત પામે, ક્યારે આ સૂર્ય આથમી જાય, એટલો જ વિચાર કરે. એમ ઈર્ષ્યાળુ માણા કોઈ આમ ઉગે, આમ ઉપર ચડે, પ્રકાશિત થાય, એનો પ્રકાશ ફેલાવા માંડે, એટલે ઈર્ષ્યાળુ માણા એક જ વિચાર કરે કે આનો સૂરજ ક્યારે આથમે. આ ઈર્ષ્યાળુ માણાનું લક્ષણ છે. કોઈનું માન સન્માન વધે ને એટલે માણાની ઈર્ષ્યા આવે, એટલે પછી એને પાછો પાડવાની મહેનત કર્યા કરે, કેમ એનું માન સન્માન ઓછું થાય, આક્ષેપો નાખે, કાંઈ ભાત ભાતની નિંદાઓ કરે, એટલે એનું એનું સન્માન એનાથી દેખ્યું ન જાય. ઈર્ષ્યાળા માણસનું આ લક્ષણ.